વિચાર ક્રાંતિમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ.
દર્શક મિત્રો, આપ નડિયાદ જૂના બસ સ્ટેન્ડનું દ્રશ્ય જોઈ રહ્યા છો, જ્યાં બસોની અવર જવર છે. મુસાફરો મુસાફરો પણ મુસાફરી કરવા માટે, બસોને પકડવા માટે આમ તેમ ફર્યા કરે છે. ત્યારે બસ સ્ટેન્ડની અંદર મોટા ગાબડાઓ અને ખાડાઓ પડતા વરસાદના પાણી ભરાઈ જવાથી મુસાફરોને મુસાફરી કરવામાં અને અવર જવર કરવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. ત્યારે આ સમસ્યાનો ઉકેલ અને સમાધાન ક્યારે થશે એ લોક ચર્ચાનો વિષય બની અને સમસ્યાના સમાધાન માટે આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી છે. ત્યારે એસટી તંત્રને ભલામણ કરવામાં આવે કે સત્વરે મુસાફરોની સુખાકારી માટે, સુખ સુવિધા માટે આ બસ સ્ટેન્ડની અંદર જે ગરબડો અને ખાડા ઊભા થયા છે, ખાડા પડ્યા છે, તેને જલ્દીથી સત્વરે સમારકામ કરાવી અને સરખું કરાવે, જેથી કરી ચોમાસાની અંદર મુસાફરોને હાલાકી ન પડે, મુશ્કેલી ન પડે અને તેઓ સારી રીતે શાંતિપૂર્વક બસોમાં મુસાફરી કરી શકે. એ આમ જનતાની માગણી છે અને આમ જનતાનો અવાજ છે. અને આ અવાજને સાંભળ્યો ન સાંભળ્યો ન કરતા સમય સૂચકતા વાપરી અને સમયની સાથે સત્વરે આ મુશ્કેલીઓનો અંત લાવવામાં આવે એવી સૌ પ્રજાજનોની, મુસાફરોની માગણી છે. આ માગણીને ધ્યાનમાં રાખી અને એસટી તંત્ર સત્વરે કામકાજ કરી અને આ કાર્યને પૂર્ણ કરે એવી સૌ મુસાફરો અને જૂના બસ સ્ટેન્ડના આસપાસના રહીશો અને વેપારીઓ પણ આ આશા રાખી રહ્યા છે, કારણ કે ક્યારે આ બસોની અવર જવરમાં મુસાફર અટવાઈ અટવાઈ જાય અને અકસ્માતનો ભોગ બને એ ક્યારે કહી ન શકાય. માટે જેમ બને તેમ જલ્દીથી આ કામ પૂર્ણ કરે.